નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. અમદાવાદ મધ્યસ્થ જેલમાં સ્વચ્છતા અભિયાન માટે જોડાઈ. ક્રેડાઈ ગુજકોન દ્વારા રિવરફ્રન્ટ ખાતે રો મટીરિયલ એક્સપોનું આયોજન. અમદાવાદમાં ફરીથી 2 દિવસીય હાઈ લાઈફ એક્ઝિબિશનની શરૂઆત. શ્રી ભાગવત વિદ્યાપીઠ વાર્ષિકોત્સવ અંતર્ગત અનેક વિધિ મનોરથ યોજાશે. જીલેટના will you shave નામના કેમ્પેઇનનો અમદાવાદથી પ્રારંભ. મહાત્મા ગાંધીજીની 150મી જન્મજયંતિ 2 ઓક્ટોબર 2019 સુધીમાં ભારતને સંપૂર્ણ સ્વચ્છ બનાવવા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કરેલા સ્વચ્છ અને સ્વચ્છ ભારતના આહવાનને સાકાર કરવાના ભાગરૂપે આજે અમદાવાદ મધ્યસ્થ જેલ ખાતે સ્વચ્છતા અભિયાન પખવાડિયાનો પ્રારંભ કરાયો હતો. આજથી 31મી ડિસેમ્બર 2014 સુધી ચાલનારા આ અભિયાનને અધિક પોલીસ મહાનિર્દેશક અને જેલના ઇન્સ્પેક્ટર જનરલ TS બિસ્ટે પ્રારંભ કરાવ્યો હતો. આ અભિયાનના ભાગરૂપે બંદીવાનોને સમગ્ર જેલ પરિસરમાં સ્વચ્છતા હાથ ધરીને ગંદકીને કેદ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે સમગ્ર જેલ પરિસરને 4 ભાગમાં વહેંચીને બંદીવાનોની 4 ટુકડીને સફાઈની જવાબદારી સોંપાઈ હતી. આ બંદીવાનો તેમના બેરેક, કેન્ટીન, રસોડું, હોસ્પિટલ, શૌચાલય તથા સ્ટાફ ક્વાર્ટર સહિત સમગ્ર પરિસરને ચોખ્ખું ચણાક બનાવી સ્વચ્છતાને સાર્થક કરશે. TS બિસ્ટે જણાવ્યું હતું કે જ્યાં સ્વચ્છતા છે ત્યાં સ્વચ્છતા હશે જ, એટલે બંદીવાનો દ્વારા હાથ ધરાયેલું આ સ્વચ્છતા અભિયાન ખૂબ જ સરાહનીય છે. આ અભિયાનને એક આદતનું સ્વરૂપ આપવું એટલું જ જરૂરી છે. તેથી દરેક બંદીવાન પોતે આ પખવાડિયા પછી પણ ગંદકી ન ફેલાવે તથા આસપાસ પડેલો કચરો કચરા ટોપલીમાં નાખે તો મોટું પરિવર્તન આવશે તેમ તેમણે ઉમેર્યું હતું. IGP IM Desai એ સ્વચ્છતાને સ્વાસ્થ્યના પર્યાય સમાન ગણાવી કાયમી ધોરણે સ્વચ્છતા જાળવવા અપીલ કરી હતી. In charge jail superintendent SK ગઢવીએ જેલમાં હાથ ધરાનારા આ અભિયાનની વિગતો આપી હતી.
Federation of Real Estate Developers Association of India Ahmedabad ખાતે 19મીથી 21 ડિસેમ્બર દરમિયાન Real Estate Construction and Building Material Expo ગુજકોન 2014 યોજાશે. આ એક્સપોમાં લગભગ 125 જેટલા મટીરિયલ ઉત્પાદકો ભાગ લઈ રહ્યા હતા અને તેઓ ઉદ્યોગની નવી ટેકનોલોજી પ્રદર્શિત કરશે. ઉદ્યોગ સાથે સંકળાયેલા અનેક નિષ્ણાતો આ એક્સપોમાં ચર્ચા કરશે. ક્રેડાઈ ગુજરાતના ચેરમેન સુરેશ પટેલે જણાવ્યું હતું કે લગભગ 27,000 ચોરસ મીટરમાં ફેલાયેલા આ એક્ઝિબિશન દ્વારા એન્જિનિયર્સ, આર્કિટેક્ટ્સ, ડેવલપર અને સામાન્ય લોકોને ઉદ્યોગની નીત નવી પદ્ધતિ અંગે જાણકારી મળશે. તેમણે જણાવ્યું હતું કે 3 દિવસના એક્સપોમાં વર્લ્ડ ટ્રેડ સેન્ટરના પુનઃનિર્માણ સાથે સંકળાયેલા આર્કિટેક્ટ જુલી હિરોમોટો પ્રથમ વખત સેન્ટરના નિર્માણનો રિપોર્ટ રજૂ કરશે. સાથે સાથે આંતરરાષ્ટ્રીય સ્તરે William James law urban planning અંગે વક્તવ્ય આપશે. આ ઉપરાંત રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરના અનેક નિષ્ણાતો વક્તવ્ય દ્વારા રિયાલિટી તથા ટ્રેન્ડ્સ સમજાવશે. તેમણે કહ્યું હતું કે નવી ટેકનોલોજી દ્વારા મકાનોના ભાવ પર અંકુશ લાવવો શક્ય છે, પરંતુ હાલમાં મકાનના ભાવમાં મોંઘી જમીનનો હિસ્સો નોંધપાત્ર છે અને એફએસઆઈ પરનું પ્રીમિયમ દૂર થાય તો સસ્તા મકાન મળી શકે છે. ક્રેડાઈના પ્રમુખ વિપુલ ઠક્કર તથા યોગેશ ભાવસારે જણાવ્યું હતું કે આ એક્સપોમાં અમે સામાજિક જાગૃતિ માટે ખાસ સંદેશો આપવાના છીએ અને તે માટે લોગો બનાવવામાં આવ્યો છે. Make in India, skill India તથા ક્લીન ઇન્ડિયાનો સંદેશને દેશના વડાપ્રધાને આપ્યો છે. એ આજે ક્રેડાઈ ગુજકોનનો મુખ્ય હેતુ હશે. હાઈ લાઈફ નામ પ્રમાણે જ ખ્યાલ આવે છે, fashion, personal style, home decor અને ગિફ્ટિંગ સોલ્યુશનના અદ્યતન એક્સક્લુઝિવ ફેશન, લાઇફસ્ટાઇલ અને લક્ઝરીસ એક્ઝિબિશન. દેશભરમાં જાણીતા આ એક્ઝિબિશન ફરીથી પહોંચી ગયા છે આપણા શહેર અમદાવાદ. 2 દિવસનું આ હાઈ પ્રોફાઇલ એક્ઝિબિશન 17થી 19 ડિસેમ્બર દરમિયાન the grand hotel Bhagwati ખાતે યોજાશે. હૈદરાબાદ, બેંગાલુરુ, ચેન્નઈ, પુણે, કોચી અને શ્રીલંકા જેવા શહેરોમાં હાઈ લાઈફ એક્ઝિબિશનને અદ્ભુત પ્રતિસાદ મળેલો હતો અને હવે મુંબઈ, દિલ્હી, જયપુર, હૈદરાબાદ, લખનઉ, પુણે, બેંગ્લોર, કોલકાતા અને ચેન્નઈના ટોચના 100થી વધુ ફેશન ડિઝાઇનર્સના રોમાંચક ફેશન વર્કને અમદાવાદ ખાતે આયોજિત આ એક્ઝિબિશનમાં રજૂ કરવામાં આવ્યા છે. 2 દિવસીય એક્ઝિબિશનના ઉદ્ઘાટન કરતા હાઈ લાઈફ એક્ઝિબિશનના મેનેજિંગ ડિરેક્ટર એબી ડોમિનીકે જણાવ્યું હતું કે હાઈ લાઈફ એક્ઝિબિશન એ ફેશન પ્રત્યે જાગૃત તમામ લોકો માટે છે, જેમાં designer sari, blouse, hair fashion accessories, hotel footwear, bags અને ડિઝાઇનર કિડ્સ વેર પણ સામેલ છે. આ એક્ઝિબિશનના ઉદ્ઘાટન સમયે ચીફ ગેસ્ટ તરીકે રશ્મિ શાહ અને ગેસ્ટ ઓફ ઓનર તરીકે હિના સોમાણી, રૂઝાન ખંભાતા અને આશા દેસાઈ હાજર રહ્યા હતા. આ અનોખા કલેક્શનમાં furnishing, handicraft, arts, cosmetic, home decor જેવી ચીજો જોવા મળશે. આજના સમયની જરૂરિયાત મુજબ સમકાલીન પરિધાનો, એથનિક લઈને આધુનિક અલંકારો, ક્લાસિક અને ચીક એસેસરી, ગિફ્ટ, આ બધું હાઈ લાઈફ એક્ઝિબિશનમાં સામેલ છે અને તે ફેશન પ્રવાહ બનશે.
I'm Dominic from High Life Exhibition. High Life Exhibition organized this biggest and exclusive collection of designer wear, designer jewelry, fashion accessories. We also have a rare collection of artifacts and soft furnishing, gifting. We have this time we have more than 100 designers coming from all over India to showcase their new collection, new trends, new fashion style. We have designers from Bombay, Delhi, Bangalore, Hyderabad, we have Chandigarh, Ludhiana, all over India, reputed designers, renowned designers. So the customer get to see, rather interact with the designers directly without any middleman. And we have everything under one roof, right from the bridal wear to a regular the kurtis. So it's a complete shopping feast for the next 3 days or next 2 days over here at Grand Bhagavati Hotel from 10 a.m. to 8 p.m.
શ્રી ભાગવત વિદ્યાપીઠ દ્વારા ડિસેમ્બર 2014 વાર્ષિક મનોરથનું આયોજન કરવામાં આવ્યું છે, જે દરમિયાન 25 ડિસેમ્બરથી 31 ડિસેમ્બર સુધી વિવિધ મનોરથનું આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત તારીખ 22 ડિસેમ્બરથી 28 ડિસેમ્બર સુધી વક્તા ભાગવત ઋષિ કુમાર શાસ્ત્રીની વ્યાસપીઠે શ્રીમદ ભાગવત સપ્તાહ યોજાશે. ભાગવત વિદ્યાપીઠમાં યોજાનારી સપ્તાહનો શ્રોતાજન બપોરે 3:30થી 6:30 કલાક સુધી લાભ લઈ શકશે. આ ઉપરાંત તારીખ 25 ડિસેમ્બરે રાત્રે ગૌશાળાના લાભાર્થે ભવ્ય સંતવાણી તથા લોકડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે.
સંસ્થાને રંગઅવધૂત મહારાજ, રણછોડદાસજી મહારાજ, યોગીજી મહારાજ, સ્વામી મુક્તાનંદ બાબા, સ્વામી સુખદેવજી મહારાજ, આ બધા મહાપુરુષોના આજ્ઞાને પ્રેરણાથી અને આશીર્વાદથી આની સ્થાપના થઈ અને એનો વાર્ષિકોત્સવ એટલે કે પાટોત્સવ વર્ષ એ દર વર્ષે ઉજવાય છે. એમાં આ વખતે ગાયોને ઉપલક્ષમાં રાખીને અને સંસ્કૃત ભાષાના મહત્તમ પ્રચાર પ્રસાર કરવા માટે થઈ અને આયોજન કરેલ છે. અને એમાં માયાભાઈ આહિર, ભીખુદાનભાઈ ગઢવી, પછી નિરંજનભાઈ પંડ્યા વગેરે ખૂબ યોગદાન આપેલું છે. આફ્રિકાથી એને જ ધ્યાનમાં રાખી અને કિરીટભાઈ આચાર્ય અને અહીંથી બધા પ્રાચ્ય છાત્રો, ભોલા મહારાજ વગેરે બધા એમાં જોડાયેલા છે કે કેમ કરી અને આપણે એવું આયોજન કરીએ કે જેમાં લોકો સુધી, મહત્તમ લોકો સુધી આપણો સંદેશો જાય કે સંસ્કૃત અને સંસ્કૃતિને બચાવવા માટે આપણે શું કરી શકીએ, જેટલું કરી શકીએ એટલું જરૂરી છે. તો 25મીએ આયોજન છે માયાભાઈનું અને નિરંજનભાઈ પંડ્યાનું, બાપુનગરમાં બાપા સીતારામ ચોકની અંદર આયોજન છે. 27મી અહીંયા ભીખુદાનભાઈ ગઢવીનું આયોજન છે.
અમદાવાદના બાપા સીતારામ ચોક, કૃષ્ણનગર, નરોડા ખાતે યોજાનારા આ કાર્યક્રમમાં જાણીતા લોક સાહિત્યકાર માયાભાઈ આહિર તથા સુપ્રસિદ્ધ ભજનિક નિરંજન પંડ્યા ડાયરાની જમાવટ કરશે. શ્રી ભાગવત વિદ્યાપીઠના કલ્પતરુ પ્રાંગણમાં 27 ડિસેમ્બરના રોજ લોક સાહિત્યકાર ભીખુદાન ગઢવીનો લોક ડાયરો પણ યોજાશે. શ્રી ભાગવત વિદ્યાપીઠના ઋષિકુમારો દ્વારા તારીખ 31 ડિસેમ્બરના રોજ શૈક્ષણિક આદિ સંસ્થાઓના કાર્યક્રમ યોજવામાં આવ્યા છે. ઉપરોક્ત કાર્યક્રમમાં અનેક વિદ્વાનો, મહાનુભાવો, સંતો, મહંતો હાજર રહીને પોતાની અમૃતવાણીનો લાભ પણ આપશે. અમદાવાદથી will you save કેમ્પેનના પ્રારંભ પ્રસંગે નેહા ધુપિયા અને સોનુ સૂદ એક જ મંચ ઉપર હાજર રહ્યા હતા. દરેક માણસને કોઈ પણ સમય ગમે ત્યાં તક મળતી હોય છે. તેમણે આવી તકો ઝડપી લેવા તમામ પુરુષોને ક્લીન શેવ દ્વારા આત્મવિશ્વાસ પ્રાપ્ત કરીને સજ્જ રહેવા અનુરોધ કર્યો છે. આ અનુરોધ સોનુ સૂદ અને નેહા ધુપિયા સાથે મળીને આત્મવિશ્વાસ વિરુદ્ધ નસીબ નામની ચર્ચામાં કર્યો હતો. આ બંનેને નવી એડવાન્સ જીલેટ મેક 3ની રજૂઆત કરી હતી. આ એક એવું રેઝર છે જે ક્લીન શેવ અને ચહેરા ઉપર સહેજ પણ લાલાશ નહીં આવવાની ગેરંટી આપે છે અને સિંગલ સ્ટ્રોકથી શેવ કરી શકાય છે. બોલિવૂડનો આ હેન્ડસમ અભિનેતા સોનુ સૂદ જણાવે છે કે પુરુષો માટે આત્મવિશ્વાસ એ સફળતા તરફનું પ્રથમ કદમ છે. હું માનું છું કે માણસ આત્મવિશ્વાસ અનુભવતો હોય તો તે તેના માર્ગમાં આવતી દરેક તક ઝડપી લે છે. આવી તક ગમે ત્યારે ગમે ત્યાંથી આવી શકે છે. સોનુ સાથે સંબંધ થતા જાજરમાન અભિનેત્રી નેહા ધુપિયા જણાવે છે કે ક્લીન શેવ કરેલા પુરુષો આત્મવિશ્વાસ ધરાવતા હોય તેવું માનતી 75% મહિલાઓ સાથે હું સંમત છું. મને લાગે છે કે ચહેરા ઉપર ખરબચડા વાળ ધરાવતા પુરુષો આળસુ અને લઘરા દેખાતા હોય છે.
Who depend entirely on luck कि नहीं, जो होगा, जो किस्मत में है वही होगा हमारे साथ। कई और बाकी लोग होते हैं जो कॉन्फिडेंस पे डिपेंड करते हैं। फॉर इंस्टेंस, जैसे आपने सुना, my very dear friend and very talented actor Sonu Sood, I think he is a sheer example of confidence and they make things come their way. And सबसे अहम चीज होती है कॉन्फिडेंस के बारे में is your appearance and the way you look. And for me, not only do men look far more confident because we're here on the Gillette platform, I would like to bring this up. Not only do men look more confident when they shave,
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.